આગામી 19 ઓગસ્ટના રોજ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન આવી રહ્યો છે, ત્યારે સુરતના સરથાણા પોલીસ મથકના પોલીસ કર્મીઓ સાથે સુરક્ષા બંધન એટલે રક્ષાબંધનના શીર્ષક હેઠળ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. એડિટેક ઇન્સ્ટિટ્યૂટની વિદ્યાર્થીનીઓ દ્વારા સરથાણા પોલીસ જવાનોના કાંડે રાખડી બાંધી તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરી હતી અને પોતાની સુરક્ષા કરતા પોલીસ જવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. દરમિયાન સરથાણા પોલીસની ટીમે પણ વિદ્યાર્થીનીઓને વિવિધ હેલ્પલાઇન નંબરોથી માહિતગાર કર્યા હતા અને જો કોઈ એવી પરિસ્થિતિનું નિર્માણ થાય કે જ્યાં પોલીસની મદદની જરૂર હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કેવી રીતે કરી શકાય તે અંગે માહિતી આપવામાં આવી હતી. સાથે જ અલગ અલગ હથિયારોથી માહિતગાર કરાયા હતા અને હથિયારોનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. ઉપરાંત વિદ્યાર્થીનીઓને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર સાવચેતી રાખવી અને અજાણીઓ સાથે નંબરની આપ લે ન કરવી, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રાઇવેસીથી શું ફાયદા થાય તે અંગે જાણકારી આપવામાં આવી હતી.
આજે અમે રક્ષાબંધન સેલિબ્રેટ કરવા માટે સરથાણા પોલીસ સ્ટેશનમાં આવેલા છીએ અને એમના થ્રુ અમને ખૂબ જ સપોર્ટ મળતો હોય છે, તો અમે બધા એવું વિચાર્યું છે કે અમે પણ એમને રક્ષાબંધન થ્રુ ભાઈ ભાઈ તરીકે એમને સપોર્ટ કરીએ અને જે લોકો જે તેમના માટે અમને સપોર્ટ કરે છે, એટલા માટે કે હેલ્પલાઇન નંબર્સ છે જે અમે યુઝ કરીને ફ્યુચરમાં અમે સેફ રહીએ, એના માટે એ લોકોને ખૂબ ખૂબ આભાર.